હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. તો તમે બધા ચોપાટ તો રમ્યા જ હશો. અમે પણ કેનેડામાં ચોપાટ લઈને આવ્યા છીએ. જો આ તમે જોઈ શકો છો. આમાં પણ આપણે ગાય, ભેંસ ને પોપટ હોય છે ને ગધેડું. તો આ ગેમ તો અત્યારે સાવ બાળકો ભૂલી જ ગયા છે. બાળકોને અત્યારે ખાલી મોબાઈલ, ટેબ્લેટ, ટીવી, બસ આમાં જ વધારે રસ હોય છે. અને એ લોકોને ખાલી એક વખત મોબાઈલ હાથમાં આપી દો એટલે બસ આખો દિવસ ગેમ રમ્યા રાખે. પણ આવી બધી ગેમ રમવાની જે મજા છે, આ ગેમ વધારે કલાક બે કલાક ચાલતી હોય છે, તો આવી બધી ગેમ નથી ગમતી. તો ફ્રેન્ડ્સ, તમે પણ તમારા બાળકોને આવી બધી ગેમ રમાડો છો કે નહીં, કમેન્ટમાં જરૂરથી લખજો.